હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચીકુનો મિલ્કશેક. આ ચીકુનો મિલ્કશેક આપણે સૌ કોઈ બનાવતા હોય, પણ પરફેક્ટ માપ સાથે કેવી રીતે બનાવવું તે આજે જોશું. ચીકુની સિઝન હોય અને મિલ્કશેક ના બને તેવું તો બને જ નહીં ફ્રેન્ડ્સ. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવું. ચીકુ શેક બનાવવા માટે અહીંયા આપણે ત્રણ નંગ ચીકુ લીધા છે. ત્રણથી ચાર ટેબલ સ્પૂન ખાંડ લેશું. ચીકુ એકદમ ગળ્યા છે, ખાંડની બહુ જરૂર નહીં પડે. જેમ બને તેમ થોડીક ખાંડનો ઓછો ઉપયોગ કરીએ તે હેલ્થ વાઇઝ પણ ખૂબ જ સારું. આપણે સૌ કોઈ જાણીએ છીએ, એટલે ચીકુ ગળ્યા હોય તો ખાંડનો ઉપયોગ બિલકુલ ઓછો કરવો. અહીંયા જેટલું બનાવવાનું હોય તેટલું અહીંયા હું ત્રણથી ચાર વ્યક્તિ માટે બનાવું છું, એટલે બે કપ દૂધ લીધું છે. પહેલાં આપણે ચીકુની છાલ કાઢી અને પીસ કરી લઈએ. આ જ રીતે આપણે ચીકુની છાલ કાઢી લેશું. ત્રણેય ચીકુની આ રીતે હું છાલ પહેલાં કાઢી લઉં. બધા ચીકુની છાલ કાઢી અને વચ્ચેનો ભાગ આ રીતે દૂર કરી અને નાના નાના પીસ કરી લેશું. બધા જ ચીકુને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું અને દૂધ ખાંડ એડ કર્યા વગર જ પહેલાં ચીકુને ક્રશ કરી લેશું. ચીકુને આ રીતે ક્રશ કરી લીધા પછી આપણે ખાંડ લઈ લેશું અને તેમાં લઈ લેશું ઠંડુ દૂધ અને ફરી પાછું મિક્સરને ચલાવી લેશું. ઠંડો ઠંડો ચીકુનો મિલ્કશેક રેડી છે આપણો. તેને સર્વ કરવા માટે આપણે આઈસ ક્યુબ લઈ લેશું. ઉપરથી આપણે ચીકુનો મિલ્કશેક લઈ લેશું. ગરમીની સિઝનમાં મજા પડી જાય તેવો ચીકુનો મિલ્કશેક રેડી છે. તમને આ ચીકુનો મિલ્કશેક કેવો લાગ્યો તે કમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.